વાંકાનેરના વિશીપરાથી મિલપ્લોટનો રસ્તા પર ભૂગર્ભના ઢાંકણા એટલા બધા તૂટી ગયા છે, જેના કારણે આજે એક જે લારીવાળો પોતાના જે વસ્તુઓ લઈને જતો હતો અને ઓચિંતો જે ભૂગર્ભના ઢાંકણાની અંદરમાં પોતાની લારી પડી જતા જે એની વલે થઈ છે અને બધું જે બધા ઉપરથી જે ખુરશીને બધું જે ડબ્બાને એવું બધું પડી ગયું અને પોતાની લારી આખી ભૂગર્ભના ઢાંકણાની અંદરમાં ગરી ગઈ. જેના કારણે તમે જોઈ શકો છો કે જો આજે આ ભૂગર્ભ જે લારીવાળો જે છે પોતાની જો વસ્તુઓ બધી ભેગી કરી રહ્યો છે અને આવી પોઝિશન આજે બધા જ વિશીપરાથી વાંકાનેર, વિશીપરાથી મિલપ્લોટ સુધીના રસ્તા આ લારીવાળા ભાઈ જ મળી ગયા છે અત્યારે. એટલે આજ તમારે શું લારી પડી ગયા આમાં ભૂગર્ભના ખાડામાં?
હા, ગટરના ખાડામાં લારી પડી.
કેમ કરતા?
આમ હાલ્યો જતો હતો ને ખાડો દેખાણો અને ગરી ગયો અંદર.
હે, ભૂગર્ભના ઓલા ગરી ગઈ, પછી બધું ઢોળાઈ ગયું.
ઢોરાઈ.
હે, આ બધું તમારું આ ઢોળાઈ ગયું. જો મિત્રો, આ જ લારી લઈને જે આ ભાઈ જતા હતા, હવે એમાં શું છે કે હવે આટલો બધો એને બોલો ભર્યું છે બધું, હવે સ્વાભાવિક છે કે એમને જો દેખાય નહીં હવે, એટલે એ તો એના રોડે રોડમાં જતા હોય, એને ખબર ન હોય કે આ અહીંયા ઢાંકણું તૂટી ગયેલું છે, એટલે એના હિસાબે આ તમારી લારી અંદર પડી ગઈ ને?
હા, લારી અંદર.
હે, પછી બધું ભરી લીધું પાછું?
હા, પાછું.
એટલે આ હે, ઓલા શ્રવણભાઈ હતા એને ભરાયું બધું, બરાબર ને?
એક ભાઈએ ભરાયું હોતું.
હં, એટલે આ ઢાંકણું નાખવું જોઈએ ને?
નાખવું જોઈએ.
હે, જો ભાઈ, આ ભાઈ કે છે ઢાંકણું નાખવું જોઈએ. જો આ જ લારીવાળા ભાઈ છે, હવે એની જ લારી આજ સવારે છે ને આ ઓલા જે ભૂગર્ભનું ઢાંકણું તૂટી ગયું છે, તો એની અંદરમાં જ આ પડી ગયું છે. આ શ્રવણભાઈ, આ ભાઈ આવ્યા, આરી આવીએ શું?
ભાઈ જતા ભાઈને પૂછો પેલા, મેં મદદ કરી અને પછી મેં વિડીયો ઉતાર્યો. કેવી રીતના તમારી ભાઈ રેકડી આખી ઊંધી પડી ગઈ?
મોટા આખું અંદર.
હે, હા, એટલે આજે સવારે જ આ જો આ શ્રવણભાઈ અડધી કલાક મોર જ, આ જો અડધી કલાક મોર જ જો ભાઈની આ લારી આખી પડી ગઈ અંદર હવે આમાં ભૂગર્ભના ઓલામાં.
અડધી કલાક મોર જ.
એટલે હવે એને પણ હવે સ્વાભાવિક છે કે હવે આ રોડ જે છે એની અંદરમાં આવડા મોટા જે આ ખાડા પડી ગયા હોય એવી તો આ કલ્પના પણ ન હોય ને તમને કે આવો આ ખાડો હોય એવું શું. તો નગરપાલિકાએ ત્વરિતપણે છે ને ખરેખર આ જે ભૂગર્ભના ઢાંકણા નાખવા જોઈએ અને રોડને રિપેર કરવાની જરૂર છે હવે. દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વિશીપરાથી મિલ પ્લોટનો જે રસ્તો જે છે, હમણાં તાજેતરમાં જ હજી આ રસ્તો બનાવ્યો છે. રસ્તો બનાવ્યો છે પણ એની અંદરમાં કોન્ટ્રાક્ટરે એવી બધી ભ્રષ્ટાચાર કર્યો છે કે રોડ આખો તૂટી ગયો છે. રોડ તો તૂટી ગયો છે, પણ એની સાથે આ જે ભૂગર્ભના જે બધા ખાડા રહ્યા, જે ભૂગર્ભના ઢાંકણા રહ્યા, એ પણ તૂટી ગયા છે. અને માણસોને તમે જુઓ તો આટલા મોટા ખાડાની અંદરમાં માણસો પડે છે. આજે એક રિક્ષાવાળા જે ભાઈ પડ્યા છે અને એને જે બધે વાહન ઢોળાઈ ગયું છે ને એ હું તમને આખું બતાવવાનો છું કે એક ઢાંકણા પણ નથી, સાવ ખુલ્લા ઓપન જે આજે આના જે ઓલા છે ભૂગર્ભના ઢાંકણા વિનાના તમારે બાખા પડ્યા છે. હવે બાખાની અંદરમાં આજે લારી પડી ગઈ ને એના જે બધા જે સામાન, ખુરશી, જે બીજો અન્ય ફર્નિચર છે, બધું ઢોળાઈ ગયું. હવે તમે વિચાર કરો કે જો આ પોઝિશન છે તો નગરપાલિકાએ આ વિશીપરાથી તે મિલપ્લોટનો જે રસ્તો જે છે એની વચ્ચે જે બધા જે આ ભૂગર્ભના જે ઢાંકણા તૂટી ગયા છે એને ખરેખર તાત્કાલિક રિપેર કરવા જોઈએ, નકર માણસો કોઈક મરી જશે તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે. તમે આ જો, આ પોઝિશન અત્યારે થઈ ગઈ છે નગરપાલિકા. આજે બપોરના એક રિક્ષા, સોરી, રેકડી લઈને એક ભાઈ જતા હતા. હવે જો રિક્ષા આખી અંદર
જો બચારાને એમાં પડ્યો.
જો સામાન્ય એમાં પડ્યો છે અમુક થોડોક બી, કારણ કે આખી જે એની લારી અંદર પડી તો કેવી રીતે એ લારી પડી ગઈ, કહેશો તમે જરા કાંઈ આજે?
લારી પડી ગઈ.
હા.
ભંગારની લારી લઈને જતો હતો.
હા.
ધ્યાન રહ્યું કે ન રહ્યું, એ આમાં પડ્યું અંદર કરી ગયું, રેકડી આખી ઊંધી પડી ગઈ.
હા.
પછી મેં વિડીયો ઉતારતા પહેલા એને પેલા મદદ કરીને પછી વિડીયો ઉતાર્યો, એટલે એ રેકડી ઊંધી નથી આવી.
બરાબર.
અહીંથી આ 10 ફૂટના અંતરે બે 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 ખાડા એવડે પડે ને અહીંથી મિલપ્લોટ સુધીમાં જતા ઓછામાં ઓછા 10 ભૂગર્ભ ગટરના ઢાંકણા છે, એકેમાં ઢાંકણું છે ને બધા ગમે ત્યારે તૂટી ગયેલા જ છે ને ગમે ત્યારે ગમે તે માણસો પડી જ જાય છે. વોર્ડ નંબર 2 પ્રત્યે વાંકાનેર નગરપાલિકા થોડું ધ્યાન આપે તો એમનો ખૂબ ખૂબ આભાર.
હા. જો આપ આ જોઈ શકો છો, આજે જે લારી પડી છે એ હું હવે તમને બતાવું છું. જો આ પોઝિશન છે અને જો આ ગંદકી તમે જો આ ગંદકી અહીંની તમે જોઈ શકો છો. જો આ વાંકાનેર વિશીપરા જે છે, આજે એની જે પાદરમાં તમે જો આ ગંદકીના થર જયમાં છે, તમે જોઈ શકો છો. જો હવે આ નગરપાલિકા કેટલું બેદરકાર છે અત્યારે. શું આખો એનો તમને આ વિડીયો બતાવું છું. જો આ રોડ તૂટી ગયો છે, રોડ પણ હમણાં તાજેતરમાં બનાવ્યો ત્યાં તૂટી ગયો. આપ જોઈ શકો છો. જો આ બધા જેના ખાડા પડી ગયા છે. જો હવે એક આ ખાવા પીવો એક આ મૂતરણી રહી છે, હવે એ હવે ત્રણ ઓલાવાળી છે. જો આ ગંદકીના જો આ થર જયમાં છે. જો આ પોઝિશન છે વિશીપરાના. જો અહીંયા વિશીપરાનો સામે ચોક છે એ પણ બતાવું છું. એ પહેલાં તમે આ જરા ગંદકીના જોઈ જુઓ તમે.
જો આ પણ રોડ તૂટી ગયો છે અહીંથી, જો આપ જોઈ શકો છો. જો હવે આ વીસીપરાનો ચોક છે આ, અને એની આ બાજુમાં જ આ નિશાળ છે, પ્રાથમિક શાળા છે. શું હવે અહીંયા આટલી ગંદકી છે, તમે જોઈ શકો છો. જો હવે આ નગરપાલિકાનું કેટલું અંધેર તંત્ર જે છે, શું એની એક આ ગવાહી છે. આમાં કાંઈ કહેવા પણ રહેતું નથી. જો સામે રામેશ્વર પાર્ક સોસાયટી છે. જો અહીંયા બધું જ આ તૂટી ગયું છે. જો આ રસ્તો અહીંયા, જો ગંદકી એટલી છે, તમે જોઈ શકો છો. જો જો ભાઈ કહે છે કે નહીં સુધારો આવે એમ કહે છે ભાઈ. જો આ લારી આમાં ગરી ગઈ, એ પણ ફરી પાછું આપને બતાવું છું. આ રોડ તૂટી ગયો છે, ગંદકી છે. આ વીસીપરાથી મિલપ્લોટનો રસ્તો બતાવું છું. જો આ રોડ આખો તૂટી ગયો છે. હમણાં તાજેતરમાં રોડ બનાવ્યો છે, પણ રોડની જે કેટલીક ખરાબી ગુણવત્તાના કારણે આ રોડ તૂટી ગયો છે અને ફરી પાછો બનાવવો પડે એવી પરિસ્થિતિ આખી થઈ છે તમને. અને આગળનું જે ઢાંકણું જે છે એ પણ હવે તૂટું તૂટું થઈ ગયું છે અને આગળ આ આખું થઈ ગયું છે. હું આ એ પણ બતાવું છું. જો દર્શક મિત્રો, આ વિશીપરા મિલપ્લોટનો રોડ હજી તાજે જો હમણાં જો 2 મિનિટમાં જ હમણાં ઓલો ભાઈ પડ્યા તમને. શું જો આ પોઝિશન અત્યારે રસ્તાની આખી છે, તમે જોઈ શકો છો. થઈ ગયો છે. હમણાં જ હજી આ રોડ બનાવવામાં આવ્યો છે, પણ કોઈ ઓલું બરાબર કોન્ટ્રાક્ટરે કામ નથી કર્યું અને બધું જ લોટ પાણીને હવે તમે જોઈ શકો છો. જો આ પોઝિશન અત્યારે આ રોડની છે. વિશીપરાથી તે આ મિલપ્લોટનો રોડ આપને બતાવું છું. રોડ તૂટી ગયો છે, ભૂગર્ભ ગટરના ઢાંકણા તૂટી ગયા છે, માણસો પડે છે. આજે રિક્ષાવાળો પડ્યો, એના બિચારો ઘરવખરી આખી એની પડી ગઈ. એ પણ હું આપને બતાવવાનો છું કે કેવી અત્યારે આ દશા છે. નગરપાલિકા અત્યારે ટોટલી રામ ભરોસે હિન્દુ હોટલ હાલે છે અત્યારે. આજે ઢાંકણા બધા તૂટી ગયા છે કંઈક.
હવે આમાં તો ભાટીભાઈ એવું છે કે એક સારું એવું હેલ્મેટ લઈ લેવાનું અને પગ માટે લોખંડના એવા કંઈક હેલ્મેટ ટાઈપના આવતા હોય ને એવા લઈ લેવાના. બાકી વાંકાનેરમાં બીજું કાંઈ થાય એમ નથી. આપણી સેફટી આપણે પોતાને જ રાખવી પડે એવું છે. હમણાં 2 દિવસ પહેલા અમારા ભાઈને આની અંદર બાઇક પડી ગયું, એમાં ફ્રેક્ચર થઈ ગયું 2 દિવસ પહેલા.
કે બતાવો છો કે તમે કયો ખાડો, તમે જરાક બતાવો છો.
આ જ ખાડામાં સાહેબ.
જો ભાઈ, આ જ ખાડાની અંદરમાં ભાઈ શું નામ?
અમારા મોટા ભાઈ એ શાંતુભા સરદારકાના છે. બાઇક લઈને આવતા હતા, ઓચિંતાનો ખાડો આવી ગયો, ખબર ન રહી, આગલું વ્હીલ વયું ગયું ને પડી ગયા. અને કટમાં એને પગમાં ફ્રેક્ચર થઈ ગયું.
વાહ, હા હા, બોલો બોલો.
આ તો હવે તો છે ને આ બધું વાંકાનેરની અંદર તમે ઘણા વિડીયો મેં હું આપના જોઉં છું, ઘણી જગ્યાએ આપ્યા છે પણ કાંઈ ફેરફાર થતો નથી.
બરાબર, સાચી વાત છે, બરાબર બરાબર છે. તો ખરેખર આ બધા ઢાંકણાને બધા રિપેર કરવા છે ને. આ તો આ મોતનું આ તમે જુઓ તમારી વાત, કારણ કે હવે આપણા વાંકાનેરના ભાઈ બધા વ્યક્તિઓ, તમે જુઓ, ભાઈનો આ સંદેશો સાંભળજો કે હેલ્મેટ તમારે તમારે પોતાને પહેરવાનું છે અને સુરક્ષા કવચ એવું.
સાધન જ છે આમાં. તો પોતાની સુરક્ષા પોતાને જ કરવાની છે, બાકી તંત્ર આમાં કોઈ જાતની જવાબદારી છે નહીં તંત્રની. હું જો હેલ્મેટ 24 કલાક રાખું છું વાંકાનેર સિટીમાં ગમે ત્યારે.
જો ભાઈ, જો આ હેલ્મેટ ઈ પોતે જો આ રાખે જ છે. જો આ એમનું હેલ્મેટ પણ બતાવે છે, કારણ કે હવે આ વાંકાનેરમાં અત્યારે હેલ્મેટ વિના જો મિત્રો તમે નીકળશો ને તો એની જવાબદારી તમારી રહેશે. શું નામ આપનું?
યુવરાજસિંહ ઝાલા, સરદારકા.
જો યુવરાજસિંહ ઝાલા સદરકાના જે ભાઈ અહીંથી રોજ નીકળે છે અને કાયમી રસ્તો છે મિત્રો, અને રસ્તો પણ આ તૂટી ગયો છે હવે, બરાબર ને?
અમારો કાયમી રસ્તો છે. અને વરસાદ આવતો હોય ત્યારે તો પાણીના ખાડા ભરે, આમાં ખબર જ નથી હોતી ક્યાં ખાડો છે.
હા, ત્યારે તો કઈ ખબર જ નથી પડતી.
ભગવાન ભરોસે હાલવાનું.
જો ભગવાન ભરોસે અત્યારે હાલે છે ભાઈ. અત્યારે આ જો નગરપાલિકા ભગવાન ભરોસે છે. તમે આ જો સાંભળજો યુવરાજસિંહની વાત. આ જો આ રસ્તો બધો તૂટી ગયો છે, તમે જોઈ શકો છો. જો આ રસ્તાની આ દશા છે. શું જો બધે રામ ભરોસે બધું હાલે છે ભાઈ. જો આ જો આ માનવતા, જો આમ જો જો આ માનવતા, આ જો આ ભાઈ યુવરાજસિંહની માનવતા જો, આ માણસ પડે નહીં. નગરપાલિકા જુઓ તમે ભાઈ, જો યુવરાજસિંહભાઈએ આ માનવતા રાખી છે કે માણસ આમાં કોઈ પડે નહીં. હા, દેખાય તો કોઈ પડે નહીં. વાહ વાહ યુવરાજસિંહ, ખૂબ ખૂબ અભિનંદન, વાહ. નગરપાલિકા ધ્યાન નથી આપતી, પણ યુવરાજસિંહભાઈ સધરકાવાળાને જો માનવતા ફૂટી છે ને એને જો આ વૃક્ષ અહીંયા રાખ્યું છે કે માણસને ખબર પડે કે અહીંયા ઢાંકણું તૂટેલું છે એમ. હવે નગરપાલિકાને ખબર પડે તો સારું કહેવાય. જો આ તમે જોઈ શકો છો, જો આ પોઝિશન અત્યારે આખી છે આ રસ્તાની. ભૂગર્ભના ખાડા છે, રિપેર કરવા જોઈએ કે નહીં આ બધા?
કરવા જોઈને આ જોવો ને ખાડા, વરસાદ નથી, વરસાદ થાય ત્યારે કેટલા ખાડા મોલું થાય. રિક્ષાનો ટાયર બધા અંદર જ ગરી જાય છે.
અને એમાં રસ્તામાં પાણી ઉપર હોય તો માણસને દેખાય જ નહીં તો
દેખાતું જ નથી, આમાં કાંઈ દેખાતું ના. રસ્તો છે તો ઓછી કરીને આ લગીનો રિપેર કરવો પડે એમ છે.
સાચી વાત, સાચી વાત.
ચોક્કસ કરવો પડે, કારણ કે અત્યારે નથી દેખાતું, પછી દેખાય તો તો રિક્ષા સીધી અંદર જ વહી જાય.
હા, સીધી અંદર વહી જાય પાણી હોય ત્યારે તો. ના ના, સાચી વાત.
બહુ રસ્તો ખરાબ છે યાર, ને બહુ રસ્તો ખરાબ છે.
ના ના, ખરી વાત.
આટલું કાંઈક સરકાર કરી દે તો સારું.
હા, ના ના, બહુ ભાઈ પણ કહે છે કે જો આ રોડ કરે તો સારું કહેવાય. જો આપ જોઈ શકો છો, જો આ ખાડો આ તમે જોઈ શકો છો. હા, આજે શું આજે ઓલો લારી પડી કે શું હતું?
વાળો ઓલો ગટરના ઓલા ઢાંકણું હતું જ નહીં ને, એમાં વરી ગયો તો ઊંધો વરી ગઈ હતી આખી રેકડી. પછી મદદ કરીને એને ચડાવરાવ્યું છે. અહીંયા બે ત્રણ ખાડા એક હારે જ છે, કોઈ હમું કાંઈ કરતા નથી. થાય તો બહુ સારું.
એ બરાબર. જો આ રિક્ષાવાળા ભાઈ પણ કહે છે કે સમૂહ થાય તો સારું છે. હવે જો આ તમે જોઈ શકો છો, આ દશા છે. જો તમારે આ જો વિશીપરાથી મિલપ્લોટનો રસ્તો છે. હવે આ એટલું બધું ઢાંકણું અંદર બેસી ગયું છે કે જો આની અંદરમાં કોઈ માણસ સ્કૂટરવાળો કે ફોર વ્હીલરવાળો જો પડે તો એની શું દશા થાય તમે જોઈ શકો છો. હવે તમે આ જો આ બધે વાહનો રોડના અહીંયા હજારો વાહનો ચાલે છે, શું પણ કોઈ ધ્યાન દેવાવાળું અહીંયા છે નહીં, કારણ કે બધું અત્યારે જો સારી સારી બધી ગાડીઓ અહીંથી નીકળે છે, પણ બધા જ રામ ભરોસે બધા હાલે છે. જો આખી આ ગાડીઓ સરસ ચાલે છે.